નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન ગુજરાતી બજારમાં. આજે આપણે લઈને આવ્યા છીએ ખાસ રજવાડી હાઈ ગોલ્ડ મંગળસૂત્ર, નવું અને એકદમ સ્ટાઇલિશ કલેક્શન, જે તમને 100% આકર્ષવામાં મદદ કરશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને બધી જ માહિતી આપીશ, કેવી ડિઝાઇનમાં આવશે, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. અને હા, બધાને એક મૂંઝવણ હોય છે કે પૈસા ક્યારે આપવાના. તો મિત્રો, પૈસા જે છે પાર્સલ જ્યારે તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ આપવાના રહેશે. બીજું કે મિત્રો, તમે જે પણ કમેન્ટ કરો છો તે હું વાંચું છું, તો તમારે જે પણ મૂંઝવણ હોય તમે કમેન્ટ દ્વારા અથવા તો વોટ્સઅપ મેસેજ દ્વારા જે છે કહી શકો છો. હું તેમનો જવાબ અવશ્ય આપીશ. તો વિડીયો શરૂ કરીએ. તો પહેલા મંગળસૂત્રની ડિઝાઇનની વાત કરીએ તો જેને બનાવવામાં આવ્યું છે હાઈ ગોલ્ડ પ્લેટેડ ફિનિશિંગમાં. તેમાં જે છે મધ્યમાં આપણે જોવા મળે છે સુંદર રાઉન્ડ પેન્ડલ, જેમાં લાલ, લીલા અને સફેદ સ્ટોનની ફૂલ જેવી ડિઝાઇન છે. પેન્ડલની આજુબાજુ જે છે થોડી ઝૂલતી ઝાંઝરીઓ અને લટકન સ્વરૂપે જે છે સ્ટોન લગાવવામાં આવ્યો છે, જે તેને રોયલ લુક આપે છે. દોરી ભાગમાં સોનેરી પટ્ટી અને ઉપર કાળા કલરના પારા જોવા મળે છે, જે તમે અહીં જોઈ શકો છો. મંગળસૂત્રની સાથે મેચિંગ બુટ્ટી પણ આવશે, જેમાં સેમ ડિઝાઇન કરેલી છે. બીજા મંગળસૂત્રની ડિઝાઇનની વાત કરીએ તો આમાં આપણને ખૂબ જ ભવ્ય સર્ક્યુલર ફ્રેમમાં જોવા મળે છે, જેમાં ભરપૂર કમળ પેટર્ન જોવા મળે છે. પેન્ડલની આજુબાજુ રેડ અને વ્હાઇટ સ્ટોન સાથે ગોલ્ડ ફિટિંગ છે, જે તેને ટ્રેડિશનલ અને એથનિક લુક આપે છે. દુલ્હન માટે આ જે છે મંગળસૂત્ર શાનદાર ઓપ્શન છે. આમાં પણ જે છે મેચિંગ બુટ્ટીઓ આવશે. હવે આ ડિઝાઇન જુઓ. આમાં આપણે જોવા મળે છે રજવાડી શિલ્પકામ, ગોળાકાર ફ્રેમમાં છે. ઝૂલતા જે છે ઘૂઘરીઓ અને લટકન સાથે લાલ અને લીલા કલર કોમ્બિનેશન તેને ખૂબ જ દમદાર લુક આપે છે. આ મંગળસૂત્ર સાથે આવશે શાનદાર અને સ્પેશિયલ બુટ્ટી, જેની ડિઝાઇન તમે અહીં જોઈ શકો છો. આ મંગળસૂત્રમાં સફેદ મોતી જેવો જે છે દોરો છે અને મધ્યમાં સુંદર ડિઝાઇન છે. હવે આ ડિઝાઇન જુઓ, એકદમ જે છે અલગ જ અને આકર્ષક આપે છે. મધ્યમાં સૂર્યમુખી જેવું ડિઝાઇન છે, જેને શાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. આ સાથે ગોલ્ડ પ્લેટેડ લુક અને મલ્ટી કલર સ્ટોન લગાવવામાં આવ્યા છે. તો તમે આને પણ જે છે પસંદ કરી શકો છો. મિત્રો, આ બધા મંગળસૂત્ર ગોલ્ડ પ્લેટેડ છે અને તેમાં યુઝ થયેલા સ્ટોન આર્ટિફિશિયલ છે. મટીરિયલ જે છે બ્રાસ અને કોપર છે અને દરેક મંગળસૂત્રની લંબાઈ લગભગ 30 ઇંચ છે, એટલે કે ફ્રી સાઇઝમાં આવશે. બધા ડિઝાઇન સાથે મેળ ખાતા ઇયરિંગ પણ આવશે. આમાં તમને જે છે ગુડ ડિઝાઇન, ગુડ સાઇઝ અને ગુડ કલર જે છે જોવા મળશે. જે પણ મહિલાઓને લગ્ન પ્રસંગે, તહેવારો પર કે ખાસ અવસરે મંગળસૂત્ર પહેરવું હોય તેઓ માટે આ મંગળસૂત્ર એકદમ પરફેક્ટ છે.
હવે મિત્રો, આની જે છે કિંમતની વાત કરીએ તો દરેક મંગળસૂત્રની કિંમત છે માત્ર 350 રૂપિયા. તો જલ્દી ઓર્ડર કરાવો. તમને આ રજવાડી મંગળસૂત્ર કલેક્શન કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી પાર્સલ તમારા ઘર સુધી ડિલિવરી કરી શકીએ. પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે પાર્સલ તમારા ઘરે સુધી પહોંચી જાય. વસ્તુમાં કોઈ પણ ખામી નીકળે તો 3 દિવસની અંદર રિટર્ન પોલિસી ઉપલબ્ધ છે. તો સરળ, સુરક્ષિત, શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.